હાય. આ ડોશીને બોશી શીખે શું કરે છે? હજી 12 વાગવા થયા તો હજી રોધ્યું નહીં, ખબર ના પડે કે ખાવાનો ટાઈમ થયો. કંટાળો બેઠે બેઠો કે રાતે ભજનમાં જ હતો પાછો, તે ઉજાગરો છે, તે ઊંઘ્યો હતો. પેલા પશુપાન બસા છે ભજન ગયો પાછા કે સતગુરુ તમે મારા તારણ હાર આજ મારે.
ઓહો હો હો હો. હા, ઓય હવારે પેલું ભજન કરું છે ને હમણાં બપોર થયો એટલે બેન રમવા જતા રહેવું.
ટપકી પડી.
ટપકી જ પડું ને તાણ, અત્યારે ભજન કરો ને બપોરે હમણાં બાજી રમવા જતા રહ્યો.
આ શેતાનનું નામ લીધું ને કે શેતાન હાજર થયો ને યાર, તારું જ કહેતો હતો.
તાણ વળી આખો દાડો જુગાર રમવો, કશું કરવું તો છે નહીં અને અત્યારે ભજન કરવો છે.
તો અમે ઘેરા ત્યાં શું કરે? ટાઈમ પાસ તો કરવો પડે કે થોડો તાણ.
ટાઈમ પાસ કરવો પડે તે.
એ તો થોડી થોડી ભક્તિ કરવી પડે, થોડી મજા કરવી પડે તાણ.
તે ભક્તિ કરે કે હવે પેલું જુગાર કરે, એ બે આમાં એક કરે.
એ તો બધું એવું હોય તાણ.
ભગત બનવું છે હવે તો કોઈ ભગત ના બને, ચોય બનો ભગત, જુગાર રમવું છે ને.
આ એમને બધા ભગતો હમથી લેવા આવતા હોય કે પેલા ભોગા ભગત ના ત્યાં જઈએ.
એ તો તમને આવડે છે એટલે, નકર કોઈ કોઈ લેવા ના આવે.
એના તો પૈસા છે તાણ.
એના તો પૈસા શું તાર, એ તો એનાય પૈસા પેલા મફત ના લેવાના, આયે પેલું એ કરવું.
તું આખા ગામમાં મારી આબરૂ કાઢે છે, બંધ થા કે મારો ડોહો જુગાર રમવા જાય છે કે.
આ રમીને લેવા. તે કહું જ ને, તમે રમ રમ કરો આખો દાડો જુગાર રમાય તા.
આખા ગામમાં વાતો કરે છે.
તે કહી દઉં, હું તો હજુ પેલા ઘેર કહેવાનું છે મારા વેમ્પાઈને, તે હું કહી આવું છું હાલ જ.
પેટમાં વાત તો ટકતી નહીં કોઈ.
તે નાટક કહી જ દઉં તાર.
અરે પેલા હમણાં મંગાપાના ગલ્લા જોતો કે મંગાપા તમે ચાંદા જુગાર રમો યાર, તાર જો ફરી કે હું કા વાતો કરે છે તારા છોકરાનું ડૂબું કર.
તે કરું, તમે એવું કરો તે આઈ ગયા પાછા.
ઘરની થઈને ઘર ગોડે છે તો પછી બીજાને તો શું કેવું મારે?
પૈસા પૈસા ઘેર ખાવાનું કશું પડ્યું નહીં, હું બનાવું અત્યારે?
જા આમ જે હોય મરચું રોટલો બનાવી દે
નહીં બનાવું, મારા પૈસા નહીં, હું લાવું મરચું નહીં, કશું નહીં, ગામમાં જઈને લઈ આવ મરચું.
અને થોડો જીબડો ટૂંકો રાખો, કોઈક આજુબાજુ હોભળો તો આબરૂ જાય આપણો.
માર તો નહીં રાખવો કોઈ.
આઈ ગયો સપ સપ કરતો જો કે કોઈ સંસ્કાર જ નહીં યાર લઈને માઈ એની હવે હું કેવું મારે તો હવે ઘેરે મારે તો પેલા એ રોજ લોચા હોય છે, બખાડા કરે કરે, મને તો જવા દે. ચાર પેલા બાજુના ગામમાં જોઈને એ રીતે ઓટો મારતો આવવા દે. હમણાં ઘેર રહે તો ખાવાનો ઠેકાણો નહીં, આમ પાછી મગજ ખાઈ જાવ બેઠો બેઠો. જવા દે મને તો.
આ જો જતા રે ને, હું કીધું તું તે હાલ આ પડી રહ્યો તો આ ભજન કરતો તો ને હવે રમવા ગયો ને તે હોલ પડશે હવે. મને તો બેહવા દે હાલ, હવે ખાવાનું મરચું બરચું કોઈ છે નહીં, હું કરું? કોઈ બનાવું જ નહીં મારતું. મારે કોઈ ખાવું નહીં કે નહીં કોઈ ખાવું, ડાયલિંગ કહું ત્યાં જ બે રોટલી ને શાક.
હું ભમેશું નહીં.
અલી જોજે, હાલ ભજન કરતો તો ને હવે જો ને જુગાર રમવા ડોહો.
આ તો જુગાર યાર લોહી પી ગયા.
તાણા એક તો જુગાર મારી નાખશી બાપા, રમવામાં રમવામાં.
પૈસા એક તો એટલા બધા વાપરી નાખ્યું, એક તો બધી ખબર નહીં પડતી.
તાણા ઘરમાં કશું અમારે પડ નહીં બોલ, મરસું રોટલો કશું નહીં બોલ.
આ ખબર હે, પેલો નવો કોક ડોહો આવ્યો છે?
કોણ આવ્યું હો વળી?
અલી, હું હેતરમાં સાલ લેવા જતી હતી ને, તે કોક હતો ડોહો.
અ તે
તે ખબર નહીં કોણ હતું, એનો જુગાર રમતો તો બેઠો બેઠો.
એવું હો?
ઓવા, પેલો લેબડો રહ્યો ને, પેલી પોચ હેતર વચ્ચે, ઈકન જુગાર રમતો તો અલી બેઠો બેઠો.
ઓહો સ. એવું છે?
એ કોક બીજો ભાઈ હતો.
હતો વળી.
ઓવા, એ નવો આવ્યો કોઈ આપણા ગામમાં તો કોઈ એવું નહીં રહેતો.
એ જુગાર રમવા વાળો જ હશે પાછો. આ ડોહો ને ઈકણ જ જ્યાં મને ખબર હલી.
એ આ બધા ઓવા બધા બોલાયો હશે. આ બધી ટીમ ભેગી થઈ.
સારું હેડ, હવે હું જઉં હજી મારે રોધવા ને એવું કરજે, તું રોધી બે શાક રોટલી અને માલી જજે મને થોડું.
હા, તો તું લઈ
ડોહાન તો કોઈ આલવું નહીં હવે મારો. હો ને, સારું આલજે પાછી.
તું લઈ જજે હમણાં આઈ.
જઈને આવ્યો પેલા ભાઈબંધના ઘેર, તે એ ઘેર નતો તો એમને પાછો આવ્યો. ઓટો મારવા ગયો તો પણ ભેગો ના થયો કોઈ. હા, હું કરો મહેમાન?
આ પોણી વાળી છે.
હમણાંથી આયા નહીં અમારા ગામ બાજુ?
ના, આ હેડો, તમે આયા તો સારું કર્યું. પેલા તખાજીને ભેંસના પૈસા આલવાના છે, ના હોય તો લેતા જાઓ.
તો લાવો, લેતો જાઉં હું તો એ ગામમાં ઘેર જ જાઉં છું હું.
હા, તે ઊભા રહો, મંગાવું પછી લેતા જાઓ. હું લેતો આવું.
હા, તો લેતા આવો.
હા,
તખાજીને પૈસા આલવાના છે તો લેતો જાઉં. ભેંસના પૈસા, ભેંસ લીધેલી લાગે છે એટલે પૈસા કે છે. કેટલા જ્યાં પૈસા લેવાય, મારે મોડું થાય છે નહીં તો.
લેતા ને મહેમાન.
કેટલા આલવાના છે તે?
હા, હાલવાના છે, હાલ દેજો આ.
50,000 છે.
હમ.
તખાજીને આલી દઉં ને?
ઓવા, તખાજીને હાલ દેજો, ભૂલો ના પાછા, નકર તખોજી હોય અમારા તો ના આવું.
હા તો ના ના, એ તો આલી દે, હું ચિંતા કરશો નહીં તમે હો.
ઓવા, નકર અમારે તમને ખોળવા આવવું પડશે પાછા.
ના ના, આલી દે. એ તો કહું પેલા મહેમાનને આલ્યા હતા મારા ભેંસના પૈસા.
હા હા, પૈસા તો આલ્યા છે, પણ હવે તખાજી જોડે પોકે તો સારી વાત છે, નકર જો મહેમાન ચોક બેસી ગયા ટોયલી મારવા તો જાણે એમાં પૂરું.
હેલો, 500 500 વાળું રમીએ.
કેટલા વાળું રમશું? સારું, હેડ ને 500 500.
આપો. હેલો, આવો.
હેડો, 500નું બંધ કરી નાખો. હેડો,
હેલો, 500.
આ 500નું
લે, બીજા 500.
મને ઉપાડવા દેતા પહેલું.
આવો, જોઈ લો.
બે જણા છીએ, પણ એ ભાઈ બીજો આવ્યો હોત ને તો સારું હતું આમ તો.
આમ તો સારું હતું, બીજો એક ભાઈ આવ્યો હોત તો છૂટા ને બીજા ના સારું.
હા, હેડો, અમે આયા.
હેડો બીજું 500.
હેડ આયા પેલા હેડ. શું કરી દે હેડ ને, શું કરી દો આમાં હોય.
સારું હેડો. હા, એક બીજો ભાઈ આવ્યો તો છૂટા બી મળી જોત ને આપણને.
અને બે જણામાં થોડીક રસખચ રહે આમ
હેડો અમે જોઈએ.
છે ને, મેળ આવ્યો છે પણ આમ સાચી વાત, એક બે જણા આવ્યો હોત ને તો મજા આવે રમવા.
બીજો એક આવ્યો હોય તો મજા આવી જત પાછો. મજા આવી જાય. બે જણા આપણે શું ઓછી મજા આવે છે.
આ બે જણામાં થોડીક ઓછી મજા આવે. સારું હેડ તો હું બીજું કોઈ વળી વ્યવસ્થિત આવી જાય તો વળી આવશે આવશે ભૂડું.
આવતો હોય તો
આપણે રમતા હોય એક હાથો તો આવે જ હોય.
આવશે, એમાં ગમે તે ન્યા કરશે.
હો ગમે તારે. એટલે આવે હેરો હો ભઈલું
ના તો પેલા મોકો ભાઈ ખેલી ખેલી જુગારી આ તો ખતરનાક.
ભાઈ. ઓહો તો સારો લે, મેળ તો આવશે જો માલ પાણી હોય તો.
હા
હો
અરે શું કરો છે ને ડોહોના છોકરો બે જણા?
બસ કોઈ નહીં રમતે, શું કરીએ તને? આ તમે આ હાર કોઈ બીજું કોઈ તો બે જણા રમતા હતા, તો બીજા બે ત્રણ જણા હોય તો
આયા તે સારું થયું,
હું એ બહાર જોતો તે હાલ આવ્યો છું.
એવું હોય એમ.
સારું થયું આયા તે.
પૈસા પડે 200 200 ની છૂટાનું બધું કામ થઈ જાય આપણું.
તો હેડું બે અડધી થઈ જાય એક.
હા તો આપણે બે એક હો.
હા છેલ્લે ભાગ પાડી લઈશું પણ લઈ લેવા હે, માલ સારો દેખાય.
સારું. હા હા સારું.
હા
હું વાતો કરો છો ને, રમાડો છો કે નહીં રમાડો?
એ તો હા રમવા બેજો બેજો મગાબા બેજો.
ના અમે રમતા હતા બેહો બેહો બેહો
રમતા હતા અમે બસ આટલી ગેમ રમી પર રમબે. બેજો બેજો.
પૈસા તો લઈને આવ્યો છું પાછો.
અરે કો બેહો બેહો.
એમ. હો હા તો
પેલી બાદ બેસવા દે મને તો.
હા તો આ સાહેબ બેહો.
અહીંયા બેહો.
કેટલું કેટલું રમો છો તે?
500 500.
500 વાળી વધારે નહીં રમતા.
ઓહો, પૈસા તો આજ તો 50 લઈને આવ્યો છું. જો
હા
હા હા હા હા સારું કર્યું લો તો ચાલો
લે આ બધું તમે વેચી લેજો, આપણે ફરીથી દાન પાડ હડો. બધું તમારે 500 500 છે.
લો ભાઈ. હો 500 500 વાળી છે, આવશે ને 500 વાળી?
હા 500 500.
આવું ફાવશે આ ભાઈને પૂછો ખાલી.
ખેલી ખેલી હે મકોબા તો.
હે તો વાંધો નહીં આવે.
હા ગામમાં બૂમ પડી દેવરાય બધાને.
ઓ આપણે ગુમ ના પડાવે પાછા, ધ્યાન રાખજો.
ના પડાવી આપ.
જો આપણો પહેલો દાન હો, આ 400 ના 500.
હા એ અમારા 500 આવી ગયા.
પાળો હેડો તાર. હેડો મકાબા.
લે અમારે 500 નું બંધ.
બરોબર હેડો તમારા આવ્યું.
હેલો હેલો લો અમે એક 500 નું કરીએ રવા ઉપર.
હા તમે બે 500 કહો, હું જોઈ લો તાનો.
હા તો જોઈ લો તો એમ કરો.
લેડો અમે 1000 આયા.
આવો તા
હા હાજર આવો તો હેલો
ડોહા 1000 આવ્યા છે લાગે છે, મને જોવું પડશે યાર.
જોઈ લો, જોવું હોય તો બંધ કરો એક વાર ના હોય તો.
ના જોવા તો દે.
હમ
અલ્યા તારી બાજી તો કશું સ નહીં, પણ લાય મને ભપ તો મારવા દે. શું કરે છે? બીવાઈને મૂકી દીધો કદાચ. લ્યો, 1 2 3 4 5 હજાર.
હજાર આયા? આ તો 2000 હજાર આયા છે, પણ હવે આપણે થોડુંક એ લેવા દે. મારે તો નહીં આવવું હેડો. અમે આ મેકી દીધું.
લ્યો.
જવા મોકા તારે હેડો સો મરાવો તાર. ખોલો પત્તો.
અલે આ તારી,
બાદશાહ આવ્યો હો.
હા,
સમા આયા તાર તમે મગભા?
અલે યાર, આ તો આવું તો રમવાની તો આવ્યું હોય યાર. હું તાણ તો આપણે તો જોય કે એવું કશું ના, આપણે તો આજ જોય તો કાલ જીતી લઈએ.
શીપ ભૈલું શીપ તાર માલ
મોગાબાને
નસીબભાઈ.
હજાર વાળી પાસ સારો થઈ ગયો હો ભૈલું.
પાસ થઈ ગયા. લેવડો દાન મેકો તા ને
જો જો ટોયલી બોયલી જ નહીં મારી ગયા ને મગભા?
તો ખબર નહીં, એમાં ટોયલી મારી નહીં આવ્યો ગયા તો.
લ્યો.
ખેલાડી બહુ ખતરનાક છે.
એમ દેખાણું નહીં શું કે હું મજ્યો.
હોવે,
ના, હું તો રમું ગોડું રમું યાર.
ગોડું રમવા.
તાણ
લેડો મગાબા,
લ્યો, અમારે બંધ 500નું.
જો અમારું આ બંધ 500 નું તરાજી હતો મગાભાને.
લેડો બીજું 500 નું મગાબા.
મગાભા ઊંઘમાં હેડે હે, આપણે આજે પાડી દેવા.
લ્યો,
એવું જ લાગે છે.
હા
હું જોઈ લઉં તને હો. લેડો મગાબા, 1000 આવ્યો.
1000 આવ્યો તો લ્યો અમારે 500નું
હમ.
500 નો
બંધ.
મને જોઈ લેવા દો. મગભા સમા આવે શું ખબર પડે આ તો અમે આવું તો છે હેડો એક વાર. લાવો તાર
લ્યો,
હેડો હવે આયા, હેડો 1000 આયા, હેડો મગાબા.
મને જોવા દેવો.
જોઈ લો તાર, જોઈને આવો. અમે તો જોઈને આવ્યા છીએ એટલે
હા, નેકળ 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 નેકળ.
આવું તો નહોતું, પણ તમે બંધમાં હતા એટલે આયા એક વાર.
આ હા હા, હેડો અમે 1 2 3 4 5 6 7 8 9 10 2000.
હટ લગાયા મગાબા.
2000 આયા
હારો બા લાગે મગાબા કોક આવ્યું લાગે છે હો.
હો
બે વાર તો હેડો ને, એક વાર તો આવી તો જઈએ હવે તારે પછી વાત.
પોણી પોણી લાયા છે કે નહીં લાયા? પોણી પીવું પડશે.
પાણી લાયા હે ને? અલા છોકરા, એક પાણી લાવજે.
લાવો છોકરા પોણી, પોણીના પૈસા લાવો. લે વાપર તો તાર.
પાણી આલજે ને ભઈલા. લાવીને આવ્યો છે. પહેલું લાયો.
એક રંડી છે તમારમાં?
એમ હોવે હોવે છે ને.
હા, તો એક રંડી આપો મને.
આ રેલી.
લ્યો તને આ રી રાખો તમે.
લાવો. હા, ભાગ હો બીનો.
હા, ભાગ કહો છો નહીં.
વાહ.
અને એવું હોય ને તો તમે પછી
હા,
કેટલા આપવા નહીં?
મેં તો 2000 નાખ્યા હવે, એક વાર
2000 આપવાના. આવો,
2000
નાખ્યા હે હવે.
લેવા મગાવા 2000.
દાન તો આપણો જ છે, તમે તાર ચિંતા કરશો નહીં.
એમ તો મોકાભા સારું લઈને આયા લાગે.
5, 6, 7, 8, 9, 10. લ્યો
તો હવે અમારે તો નહીં આવું મોકાભા, તમે તો જોર મારી રહ્યા હો આટલું બધું તો.
આવો હેડો.
એવું તો એ પડી ગયા.
હો, અમે તો જ્યાં.
મોગાબા કાઠું કરીને લાયા છે લાગે. આઠ લાખ ઘેર એમને ચડ્ડી વગર ના કાઢી.
હવે મને જોવા દો તમારું કેવું કાઠું લઈને આયા. આવો આવો ભૂડો આવો, હવાય એવું કોઈ નહીં, હવાય હો.
લે મગાબા બે.
હો
લ્યો
હા, મગાબા જોર કરી રહ્યા.
ના ના, તમ તો આવો ને, ભલે જોર મારી રહ્યા હવે.
આબુ તો પડશે. લે મગાબા,
લ્યો 10,000 હેડો
જબરું કરી છે ને મગાભાઈ તો.
પૈસા આ રહ્યા, તમ તો જોતો હોય તો.
હા, લાવો લાવો,
બાજી ફૂડા આવે એવું છે ને.
નાખી દો અમને.
આવો 10,000
નાખી દો 10,000.
ભાઈ.
લે મગાબા,
1, 2, 3, 4. લ્યો બીજા 10.
નાખી દો. 10 છે હજુ, એમાં વધારે થોડા
લે 10.
આબુ તો પડશે જ આજ તો, બધા લઈને જ ઘેર લે ને ભાઈ. 10 હેડ છેલ્લા
લે લે મગાબા.
આયા.
હા
તો પૈસા પટી ગયા, બાકીમાં ચાલશે
બાકીમાં તો કોક હોય તો ચાલે, એમને એમ તો ના ચાલે.
તો ઉભા હાલે. લ્યો 10,000ની લકી છે. ત્યાં 100 મારજે ભાઈ હેડ.
હા, મને હેડો તા ઓલા તાન પત્તા હેડો. ઉભા રહો, ઉભા રહો.
અરે ભાઈ મારા જ છે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
અરે તૈણ તૈણ જો ભરો ભરો છો લઈ જો.
અલા આ ત્રણ રંડી છે, ત્રણ રંડી છે. હાય હાય, મેળ આવ્યો હે ભૂડો, લો
આ બધો મેળ આવી ગયો.
જબર મેળ આવ્યો હો.
આ તો લકીન બક્કી, આ તો ભાઈ ડોહાઈ બધું લકીન બક્કી મેક્યું લાગે છે. ડોશી ને પાડી દેવાની છે. લે મકાબા, શું થયું?
કોઈ નહીં યાર, મને
લે 200 રૂપિયા તાના લેતા જો.
યાર 200માં તો હું મને થોડું વટાણું થાય વાલો કે
મકાબા લેવા એટલે 200 કઈ એડવાન્સ કરવા રસ્તો છે આપડે. નેડીએ નેડીએ ઘેર જતા રહો સીધા, બરોબર?
હો આવજો.
હું જઉં તાન.
હા તો હોજના મળી હો.
લેડા તાને આપણા બધું લે લે. હડો, આપણા બધું લઈ લે, પેલો બાટલો લઈ લે.
હો પૈસા તો કર પેલા, પછી
હડો મગામાં પટી જાય લઈને હેડો. પૈસા તો બસ કરશું તો બધું આ બધું લે તો એ તો ડોહો જો આપણું બધું કોમ થઈ ગયું.
પૂછણ જઈને નાખો.
હેડો ને, એ ડોહો લઈને આવ્યો તો 50 લઈને આવ્યો તો તે બધું આપણું કોમ થઈ ગયું.
પૈસા તો કોમ તો થઈ ગયું જબર.
આ લકી આવી જાય અને બધું આવી ગયું.
આ લખી હારું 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 હેડ, મેળ આવી ગયો હે, આપણે સુધરી ગયું બુડા.
લે હેડો તને, હેડો આપણો. હા, સુધરી ગયું આપડે તો.
હો
આપણું સુધરી લકી આવી. આ લકી હે ને.
મારું હારું પૈસા હારી ગયો, પેલા તખાના ભેંસના પૈસા હારી ગયો છું. ઘેર ડોસી આ ટૂંપો દેહ લાગે છે અને તકલાને તો ખબર પડશે તો પાછા વખા હશે, મારે હવે રહું કાઠું પડી જવાનું છે. પેલા મહેમાને શીખે મને શું લેવા પૈસા લે, હું એ પાછો એવો છું ને તો અંબાનો તો શોખીન પાછો મોત આવી જ સાથ તો ઘેર જતા ડોસી મહી નાખશે ને પેલો પાછો તખા, પેલો મહેમાન તખાને ફોન કરી પૈસા લે છે તો પાછો લોચા પડશે. જવા તો દે ઘેર, જે થવું હોય થાય તાર, બીજું તો શું દેખાતી નહીં તાર. જો મને તો ઊંઘી જવા દેજે બોલે ચાલ્યા વગર.
ડોહા,
શું છે?
ચમ આજ ઉતરી જેલી કળી જેવું મોઢું થઈ ગયું?
અરે એમને આમ લે તું યાર બખાડો કરે ને મગજ ચડાય ને.
ઓ ના, લકી છો જઈ?
કોઈ નહીં, તું બેસ જોઈ તો
ના, હું થયું? સાચું બોલો, આ લકી છો જઈ? મા બાપાએ લઈ આલી તી.
તારા બાપાએ લઈ આલી તો શું નવાઈ કરી?
તે પણ છો જઈ?
શાંતિ રાખ, બેસ, કહું બધું, બેસ.
પેલા મને કે લકી છો જઈ?
અરે તો રમવા બેઠા હતા તે હારી ગયો તો પેલા. હા, પણ વાત તો હોભળ, પૂરી પૂરી વાત તો હોભળ.
મને ખબર હતી, મને ખબર હતી, મને ખબર હતી.
તાર પેલો કલ્લો છે ને એ હાલજે, મારે 50,000ની જરૂર છે.
આ હું બોલો, ખબર ભન બન સ કોઈ?
પણ વાત હોભળ ક પેલા તખોબા નહીં, તખોભાઈ, ઈવન ભેંસના પૈસા બાજુના ગામમાં એક મહેમાન હતા ને પેલા ઓળખીતા, ઈવન ઘેર આવું છું, ઈવન ભેંસ વેચતી હતી અને પૈસા મને તો ખબર આલવા પોકારવા માટે આલ્યા હતા.
હા, ઓહો,
તે હું ત્યાં બેઠો તે પૈસા હારી ગયો, રમવા બેઠો હતો ને લકી એ બધું હારી ગયો છે તો તાર કલ્લો આવતી વેચીને ઈવન પૈસા પાડવા પડશે.
કોઈ ભન સ? માં કલ્લો મલ મા બાપાએ કરી આલે શું કલ્લો વેચવા? હજુ તો લકી વેચી મારી હતો એ.
તો તમે પછી પેલા પૈસા 50 હશે જ ના હાલશું.
તે તો મારો ના ખબર ના પડે, ખબર ના પડે કે લકી ના લે ની રમવા ના બેહીએ. ખબર હતી મને આ ડોહલો બધું નવું કરવાનો, મને ખબર હતી.
તો જો પરસ કે હું લેતો જાઉં.
કલ્લા બલ્લા ની મને કમરા ઈટ કાઢીને મેલે, હું તો એક જ આમ નીકળવાનું કરે હેડો, મરી જાવ એથી ચોક જઈને હેડો. આઈ જા કલ્લો વેચવા, હજુ તો મારા માં બાપાની લક્કી વેચી મારી હો અને હજુ કલ્લો વેચવા. બાપડા પેલા તખાભાઈના પૈસા વાપરી કાઢ્યા છે 50,000, બધું બાજી બાજી રમીન ખબર જ નહીં પડતી કશી. મને તો જા દે હવે, હો મરવું હોય તો મરે, કોઈ ના મારે હું.
લે, આવું કરવા મગબા.
અરે યાર, રવા દે ને.
લે, સો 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 આવું ટૂંપો ના ખવાય યાર.
રવા દેજો.
આ બધું હું કર્યું? આ દોડા બોડા લટકાવે છે.
તમે જે કામ કરતા હો, કામ કરજો, રવા દે ને તમે.
અરે યાર, પૂરણ યાર.
જો કઈ યાર, મારે જોજો તમે.
અરે આવું ના કરાય યાર, તકલીફ હોય એમ કહો મને પેલા. આ નાખો બધું થયું પેલા એમ તો કહો.
કોઈ નહીં, ઘેર જોજો તમે. લે.
જરા ઘેર મૂકવા આવે તો જરા ઘેર મૂકવા જરા જરા ઉભા રહો, ઉભા થા ને ઘેર.
લે, ઘેર નહીં આપું મારે યાર. ઘેર નહીં આપું. નહીં લે. નહીં આપું યાર.
હાલ જરા હે ઘેર મૂકી દો. ટૂંપો ખાવે. અરે ખોટે આ બાજુ આય.
હા, હું તખાભાઈ?
જો.
ઓ થયું તખાભાઈ?
આ ટૂંપો ખાવા જતા મગબા હું પેનથી પકડી લાવ્યો. શું થયું?
તે પૂછો કે હું કર્યું છે?
શું કર્યું મગબા?
દેવું થઈ ગયું છે યાર.
કેટલું
થયું છે ઘણું એ.
તે દેવું તો ભરાઈ જાય વળી. એમાં તો હું હાલો થોડા.
50,000 હારી જા, લક્કી હારી જા.
તમે આલો પણ તમારા જ 50,000 રૂપિયા હારી ગયો છું. પેલા મહેમાનને બાજુના ગામમાં બે વેચી હતી ને, અને હું જોતો પૈસા મને આ તમને આલવા માટે આલ્યા હતા 50,000 રૂપિયા.
તે શું કર્યું 50,000નું?
તો અમારા પૈસા હારી જોઈ ગયા.
અને લક્કી વેચી મારી.
પણ તમે ગોડા છો કે આલી ના દેવા પડતા? હારી ગયા તો
તો હું વળી રમવા બેસી ગયો.
અને
તો વાંધો નહીં હો, હારી ગયા પણ આવો ટૂંપો બૂંપો ના ખાતા, મરી જશે ચોય હાલશે. મન જીવશે તો કોક કમાઈને હાલશે.
આ લક્કી વેચી મારી અને મને કી કે કલ્લો કાઢીને હજુ રમવા જવું હો.
જવાતું જઈએ તમારા મગજ શક નહીં.
ઘરમાં તો ખાવાનું એ ફોફાસું હજુ તો.
કોઈને ફેર કરાવજો કમાઈને તાન, બીજું તો શું થાય?
તાણ આ મોગા આ તખાબાન પૈસા આલ દેજો 50,000 પાછા.
મેં તો ત્યાં કલ્લો વેચીને આલી દઉં. હા.
માં કલ્લો વેચવાનું કી જોજે માં બાપાએ કરાય.
કલ્લા વેચી નહીં, શેતી બેતી કરો, કોક કોમે જો ભેગા કરીને આલજો પછી શાંતિથી.
તાણ
હારું.
તો ઉતાવળ નહીં મારે.
હા.
અને આ ટૂંપા બુંપા ખાવાનું કોને કીધું તું?
ઓના તો રાત્રે ટૂંપો ખાવ છું.
હારું તો લડા બે જણા મારે હું
પણ આ ટૂંપો ખવાય? હું એમ કહું છું, મારું નામ ના આવે તખાભાઈ.
તો થોડા કૂટો ના આવે તો એટલે બેસી દઉં શાંતિથી.
આ તે આ ડોહાન તો છે ને થોડો ઝાપોટો પડશે. હા હા, ટૂંપો કોને ખાવાનું કીધો તો?
રવા દે ખાલી.
ટૂંપો કોને ખાવાનું કીધો તો? ખબર જ નહીં પડતી. ઉભા રહો, હજુ પાછા આવો. ટૂંપો ખાવો હો ફરીથી. ટૂંપા જ ખાવા મોકલાવો હોન તો વળી કીધું એટલા વાળી મરી જવાનું કીધું એટલે ટૂંપા ખાવા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.